પશુપાલકોના આ રોષના કારણે સાબર ડેરીમાં અત્યાર સુધીની સૌથી મોટી દૂધની ઘટ થઈ છે. ડેરીમાં બફેલો દૂધના ઉત્પાદનમાં અત્યાર સુધીનો સૌથી મોટો ઘટાડો નોંધાયો છે. દૂધની આવકમાં ઘટાડો થતા ડેરીમાં ઉત્પાદન થતા પ્લાન્ટ પણ મોટી અસર તેના પર છે. પનીર, દહીં, છાશ સહિતના ઉત્પાદનો ઉપર દૂધના અછતની અસર વર્તાઈ રહી છે. ભાવફેર મામલે 5 દિવસથી જિલ્લાના પશુપાલકો આ માંગને લઈને અડગ છે. ભાવફેર તેમજ જેલમાં બંધ પશુપાલકોને જેલમુક્ત કરવાની માંગ તેઓ કરી રહ્યા છે. માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી દૂધ ન ભરાવવા પશુપાલકો અકબંધ છે. પનીર, દહીં, છાશ સહિતના ઉત્પાદનો પર દૂધના અછતની સૌથી મોટી અસર અહીંયા જોવા મળી રહી છે. પશુપાલકોના રોષના કારણે સાબર ડેરીમાં અત્યાર સુધીની સૌથી મોટી દૂધની ઘટ સામે આવી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ચિરાગ અમારી સાથે સીધા જોડાયા છે. ચિરાગ, જે પ્રકારનો રોષ પશુપાલકોનો છે, એક જ વાત કે 25% જે આ ભાવફેરની તેઓ વાત કરી રહ્યા છે, જો આ તેઓની માંગ નહીં સંતોષવામાં આવે, જેલમાં જે પશુપાલકોને કેદ કરવામાં આવે છે તેઓને મુક્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી આ જ પ્રકારે તેઓનું વલણ રહેશે, તો હજી કેટલી મોટી દૂધની ઘટ વર્તાય તેવું લાગી રહ્યું છે?
જી, ચોક્કસથી. જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લામાં સાબરડેરીને લઈને જે વિવાદ છે તે વકરાયો છે અને સતત 5 દિવસથી જે પશુપાલકો છે તે પોતાનું દૂધ ન ભરાવીને સાબરડેરી સામે પોતાનો આક્રોશ છે તે ઠાલવી રહ્યા છે અને આજે પશુપાલકો અને સાબરડેરી વચ્ચે થયેલો જે વિવાદ છે તેનો આજે પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે પણ સાબરકાંઠા જિલ્લાના જે પશુપાલકો છે અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો છે તે પોતે દૂધ ન ભરાવી આજે પણ ભાવફેરની તેમજ જે પોલીસની દમનગીરી ઉપર જે કાર્યવાહી કરવામાં આવી છે રોષ છે તે યથાવત રાખ્યો છે અને આજે સતત પાંચમા દિવસે પશુપાલકોએ દૂધ ભરાવતા સાબરડેરીની જે દૂધની આવક હતી કે જે રોજની 25 થી 26 લાખ લીટર જેટલી દૂધની આવક હતી તેની સામે અત્યારે 10 થી 11 લાખની આસપાસ જે દૂધની આવક છે તે સાબરડેરીની અંદર નોંધાઈ રહી છે. જ્યારે સાબરડેરી એક એવી છે કે જે અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે અને સાબરડેરીની અંદર 25 જેટલી પ્રોડક્ટોનું ઉત્પાદન છે તે પણ કરવામાં આવતું હોય છે. સાથે સાથે સાબરડેરીની અંદર જે પ્રમાણે દૂધ, દહીં, છાશ, ઘી, પનીર, ચીઝ, બટર જેવી અલગ અલગ પ્રોડક્ટોનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે. જ્યારે અત્યારે બી હાલ જે પ્રમાણે સાબરડેરીની અંદર દૂધની આવકમાં ઘટાડો નોંધાયો છે તેને લઈ સાબરડેરી દ્વારા બફેલો દૂધ છે તે દૂધના વિક્રેતાઓને આપવાનું બંધ કરવામાં આવ્યું છે અને જે પ્રમાણે પ્રોડક્ટનું જે ગ્રુપ છે તે ગ્રુપની અંદર પણ પ્રોડક્શન ગ્રુપની અંદર પણ જે સાબરડેરી દ્વારા જે મેસેજ છે તે કરવામાં આવ્યો હતો અને આ જે બફેલો દૂધ છે તે અત્યારે જે દૂધની ઘટ છે તેની સામે બફેલો દૂધનું ઉત્પાદન પણ બંધ કરવામાં આવ્યું છે. સાથે સાથે દહીં છે, દહીં છે, છાશ છે, પનીર છે, ચીઝ, બટર, આ જે ઉત્પાદન છે તેની અંદર પણ સૌથી મોટો ઘટાડો નોંધાયો છે. અને સાબરડેરીની અંદર જે પ્રમાણે પશુપાલકોનો રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને પશુપાલકોના રોષને જોઈ આજે સાબરડેરીની અંદર જે પ્રમાણેનું ઉત્પાદન થતું હોય છે અને ઉત્પાદન બાદ તેમાંથી જે આવક થતી હોય છે તે આવક ઉપર પણ આવનાર દિવસોની અંદર ભારે અસર સર્જાશે. તો બીજી તરફ સાબરડેરીની અંદર હાલ 26 લાખ લીટર દૂધની આવકની સામે ફક્ત 10 થી 11 લાખ લીટર દૂધની આવક થઈ રહી છે, જેને લઈ આવનાર દિવસોની અંદર જે પ્રમાણે સાબરડેરી છે તે સાબરડેરીની અંદર જે આવક થઈ છે તે આવકની અંદર ચોક્કસથી ઘટાડો નોંધાયો છે. તેની સામે સાબરડેરી દ્વારા જે ઉત્પાદન કરવામાં આવતી 15-25 જેટલી પ્રોડક્ટો છે તે પ્રોડક્ટોની ઉપર પણ આની અસર સર્જાશે અને પ્રોડક્ટોની ઉપર અસર સર્જાતાની સાથે સાથે સાબરડેરીને જે નફાની આવક થતી હોય છે અને જે વેચાણની આવક થતી હોય છે તે એની સામે પણ ભારે નુકસાન થવાની ભીતિ છે તે પણ સેવાઈ રહી છે. તો બીજી તરફ હાલ સાબરકાંઠા જિલ્લાના અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ જે એક જ પોતાની માંગ છે અને જે પશુપાલકોએ ભાવફેર સહિત જે પશુપાલકો સામે કરવામાં આવેલી કાર્યવાહીને સામે પોતાની જીત છે તે અડંગ રાખી છે. તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લાના શહેરોમાંથી પસાર થતા જે દૂધના ટેન્કરો છે, આજે પણ અંતરિયાળ વિસ્તાર એવો છે કે જ્યાં પશુપાલકોનો સમુદાય ખૂબ ઓછો છે અને એકલ દુકલ જે લોકો પશુપાલકોનો વ્યવસાય કરે છે તે લોકો હજી પણ દૂધ ભરાવી રહ્યા છે. અને જે અંતરિયાળ વિસ્તારમાંથી ખેડબ્રહ્માનું શીત કેન્દ્ર છે ત્યાં શીત કેન્દ્ર ખાતે દૂધ એકઠું કરવામાં આવ્યું હતું અને આજે પોલીસ પ્રોટેક્શન સાથે જે દૂધના ટેન્કરો છે તે 7 સાબરડેરી ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા. તો બીજી તરફ કહી શકાય કે જે પ્રમાણે ગત રોજ સાબરડેરીના જે બીજા એમડી છે સુભાષચંદ્ર પટેલ, તેમણે પણ એક નિવેદન આપ્યું છે કે જે પ્રમાણે પશુપાલકો દૂધનો વેડફાટ કરી રહ્યા છે અને જે દૂધના સાબરડેરીના જે દૂધના ટેન્કરો ડેરીમાંથી દૂધ ભરીને નીકળતા હોય છે અને તેને રોડ ઉપર વાલ ખોલીને જે ઢોળી દેવાનો બનાવ છે તેની સામે પણ આજથી પોલીસ કાર્યવાહી છે તે કરવાની શરૂ કરવાની છે. તો બીજી તરફ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો આજે પણ પોતાની જીદને લઈને અડગ જોવા મળી રહ્યા છે, જેને લઈ આવનાર સમયની અંદર સાબરડેરીની અંદર દૂધની આવકને જે પ્રમાણે ઘટાડો નોંધાયો છે તે પ્રમાણે સાબરડેરીની અંદર થતો આવક છે તે આવકમાં પણ ઘટાડો નોંધાય અને નુકસાન જાય તે ભીતિ સેવાઈ રહી છે. જી.
બિલકુલ ચિરાગ, આભાર સમગ્ર માહિતી.